વિડીયોની અંદર તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, મગફળી સિંગ ચણાનું થ્રેસર વેચવાનું છે. વિડીયોની અંદર ટોટલ ડિટેલ તમને હલરની આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઈક કરો, શેર કરો. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. આ હલર એટલે કે ઓપનર વેચવાનું છે, સિંગ એટલે કે મગફળીનું છે. મધુરમ જસદણની કંપનીનું બનાવટ, ડબલ હવા ફૂંકણી સિસ્ટમ જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ આ હલર થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરી ખરીદી કરી શકો છો. પહેલાં ભૂપતભાઈનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. હલર લેવા કે જોવા જાવ તેમનો કોન્ટેક કરી અને પછી જ જજો, કેમ કે વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. સિંગ તો નીકળશે જ, પણ સાથે ચણા છે, મગ, અડદ, સોયાબીનના ચારણા જારી પણ તમને સાથે મળી જશે. ટોટલ જે સામાન છે તે પણ મળી જ જશે અને ટોટલ પાક પણ નીકળી જશે. મેં જે કીધા તે બધા ચોખ્ખા નીકળશે અને જાળી સારણા સાથે મળી જશે. મધુરમ કંપની છે, જસદણની બનાવટ. ટાયરનું કન્ડિશન સારું, સડો નથી, કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, ફૂલ ચોખ્ખું આ થ્રેસર. કિંમત નેવું હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે હલરની ખરીદી કરવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકા તાલુકો છે મહુવા અને મોટી જાગધાર ગામે જોવા મળશે. હલરની ખરીદી કરવી હોય ભૂપતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ભૂપતભાઈના આમ ચોરાણું બે બાઉતેર વાળા નંબર પર કોલ કરી હલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.